માટે રૂપિયા 35 લાખની સહાય કરવામાં આવશે. સ્વામી સચ્ચિદાનંદ આશ્રમ તરફથી આ સહાય થશે. ઓક્સિજન માટે સહાય માટે સચ્ચિદાનંદ સેવા સમાજ ટ્રસ્ટ બોર્ડ સહાય કરશે. 200 કિલો ઓક્સિજન પ્લાન્ટ માટે કરાશે સહાય. પેટલાદ સિવાય સિવિલ હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ બનાવશે. એક સાથે 100 દર્દીને ઓક્સિજન આપી શકાય તેવો આ પ્લાન્ટ બનશે. મહામારીમાં સચ્ચિદાનંદ આશ્રમનો સમાજ ઉપયોગી નિર્ણય.
પેટલાદ સિવિલ હોસ્પિટલમાં એક ઓક્સિજનનો પ્લાન્ટ જ સ્થાપિત કરી દો એટલે આપણે કોઈની ગરજ ના રહે. અને એ પ્રમાણે લગભગ 200 લીટર પર મિનિટે ઓક્સિજન તૈયાર થાય એવો એક પ્લાન્ટ તૈયાર કરવાનો વિચાર બધાએ નક્કી કર્યો છે અને એનું બજેટ 35 લાખ રૂપિયા છે. મેં કહ્યું તમે ચિંતા ના કરો, અમારી સંસ્થા એટલે સચ્ચિદાનંદ સેવા સમાજ ટ્રસ્ટ 35 લાખ રૂપિયા ડોનેટ કરશે અને તમે યુદ્ધના ધોરણે જલ્દીથી જલ્દી આ પ્લાન્ટ શરૂ કરો અને દર્દીઓને બચે એટલા બચાવી લો.
આ તરફ બનાસકાંઠાથી સમાચાર, જ્યાં ડીસામાં ઓક્સિજન સંકટ થયો છે. ડીસાની મોટાભાગની હોસ્પિટલમાં ઓક્સિજન પૂર્ણ થઈ ગયો છે. ઓક્સિજન વગર દર્દીઓ મુશ્કેલીમાં છે. 2 કલાકમાં ઓક્સિજન નહીં મળે તો મુશ્કેલી સર્જાઈ શકે છે. મહત્વના અને મોટા સમાચાર ડીસાથી કે જ્યાં આગળ હોસ્પિટલમાં ઓક્સિજન પૂર્ણ થઈ ગયો છે અને 2 કલાકમાં ઓક્સિજન પહોંચે તે જરૂરી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ તરફ અરવલ્લીમાં હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ શરૂ કરાયો છે. મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ શરૂ થયો છે. ભાજપ પ્રદેશ મહામંત્રી રજની પટેલના હસ્તે પ્લાન્ટ શરૂ થયો. હોસ્પિટલ ખાતે 2.5 ટનના ઓક્સિજન પ્લાન્ટ મુકાતા રાહત લીધી છે દર્દીઓએ. ઓક્સિજનની અછત ન સર્જાય તે માટે તંત્રની આ કામગીરી.
કોરોનાની મહામારીમાં જ્યારે ઓક્સિજન એ ખૂબ મહત્ત્વનું બની રહ્યું છે, ત્યારે મોડાસા ખાતે બેંક અને ડેરીના સહયોગથી એક તાત્કાલિક નવો ઓક્સિજન પ્લાન્ટ નાખવામાં આવ્યો અને આજે સાંજે એ શરૂ થવા જઈ રહ્યો છે. તો એનાથી હવામાંથી જ ઓક્સિજન બનાવી અને એ સપ્લાય કરશે, જેના કારણે અહીંના જે સર્વોદય હોસ્પિટલમાં જે પેશન્ટ છે એ બધાને એ ખૂબ ઉપયોગી થશે. હું બેંક અને ડેરી એ બંને સંસ્થાઓનો હૃદયપૂર્વકનો આભાર માનું છું કે આ મહામારીના સમયમાં એમણે આગળ આવીને આ પ્રકારનું સુંદર અને ઉમદા કામ એ મોડાસાના ગ્રામજનો માટે, પબ્લિક માટે કર્યું છે.
જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં કોરોના દર્દીઓ માટે તંત્રએ માનવીય અભિગમ અપનાવ્યો છે. વેઇટિંગમાં રહેલા દર્દીઓને ઓછી તકલીફ પડે તે માટે વેઇટિંગ હોલમાં બેડ અને પ્રાથમિક સારવારની સુવિધા ઊભી કરવામાં આવી, જેથી દર્દીઓની તાત્કાલિક સારવાર શરૂ થઈ જાય. જૂનાગઢ સરકારી હોસ્પિટલમાં હાલ 800 બેડની સુવિધા છે અને લગભગ બધા બેડ ફૂલ છે, ત્યારે રોજ 12 મેટ્રિક ટન ઓક્સિજનની જરૂરિયાત છે, જે હાલ મળી રહી છે. જોકે હવે દર્દીઓની સંખ્યા વધે તો ઓક્સિજનની અછત સર્જાઈ શકે છે.
અત્યારે વેઇટિંગમાં 50 દર્દીઓની વેઇટિંગ ચાલે છે અને અહીંયા વેઇટિંગમાં સારવાર માટે પણ 30 જેટલા બેડ અને જેનાથી પ્રાથમિક સારવાર જે ઇન્જેક્ટેબલ્સ વગેરે છે એ દર્દીઓને આપી શકાય. અહીંયા કલેક્ટર સાહેબ દ્વારા ગઈ પરમ દિવસે વ્યવસ્થા કરાવવામાં આવી હતી. અત્યારે ડિસ્ચાર્જના રાઉન્ડ પછી વેઇટિંગ પણ કદાચ શૂન્ય થઈ જશે.
આ તરફ બનાસકાંઠા જિલ્લામાં કોરોનાનું સંક્રમણ દિવસે ને દિવસે વધવા લાગ્યું છે, ત્યારે ભાભરના માનવતા ગ્રુપે નવા વિચાર સાથે એક પહેલ કરી. લોકોને સારા અને સકારાત્મક વિચાર આવે તે માટે ભાભર શહેરમાં જાહેર જગ્યાએ પ્રેરણાત્મક બેનર લગાવવામાં આવ્યા. સામાન્ય રીતે કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવતા ઘણા લોકોને મનોમન ભાંગી પડતા હોય છે. તે સમયે તેઓને માનસિક હિંમતની ખૂબ જરૂર પડે છે. ત્યારે આવી સ્થિતિમાં લોકોનું મનોબળ મજબૂત બને તે માટે માનવતા ગ્રુપે પ્રેરણાત્મક વિચારોના 300થી વધુ બેનરો જાહેર સ્થળોએ લગાવ્યા છે. આ બેનરોથી લોકોનું મનોબળ મજબૂત બનશે એવો ભાભર માનવતા ગ્રુપને વિશ્વાસ છે.
અત્યારે લોકોમાં એક ભયનો માહોલ પેદા થયો છે અને આ ભયના માહોલ દૂર કરવા માટે લોકોનામાં સકારાત્મક ઉર્જા પેદા થાય એ હેતુથી માનવતા ગ્રુપ દ્વારા ભાભર શહેરમાં અલગ અલગ વિસ્તારો, હોસ્પિટલો હોય, બસ સ્ટેન્ડ હોય, સ્મશાનગૃહ હોય, સોસાયટીના નાકા, આમ તમામ વિસ્તારોમાં માનવતા ગ્રુપ દ્વારા જઈને આજે એક ઝુંબેશના રૂપે સમગ્ર શહેરમાં પોસ્ટર ઝુંબેશ લગાવવામાં આવી છે.
અત્યારે મહામારી ચાલી રહી છે ભાભરમાં, તો લોકોના મગજમાં પોઝિટિવ વિચારો આપશો તો વગર દવાએ પણ સારું થઈ જાય એવું મને લાગે છે. તો આ ખૂબ સરાહનીય કામગીરી છે માનવતા ગ્રુપની અને આવા દરેક હોસ્પિટલે લગાયા છે પોસ્ટરો.
રાજકોટની સમરસ હોસ્ટેલનો વિડીયો વાયરલ. અમે ગુજરાતી લહેરી લાલા સોંગ પર સ્ટાફ સાથે દર્દી ઝૂમી ઉઠ્યા. સમરસ હોસ્ટેલ કોવિડ કેરમાં દર્દીઓનો કાઉન્સેલિંગની ટીમ દ્વારા ગીત સંગીતની સાથે મન હળવું બને તે માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે.
શિવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણ જાનકી વલ્લભમ કોણ કહેતા હૈ ભગવાન.
કોરોના કાળમાં રિલાયન્સ સતત લોકોની મદદ કરી રહ્યું છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને ચેરમેન મુકેશ અંબાણીએ ખુદ લોકોને એ વાતનો ભરોસો આપ્યો કે સારવાર માટે જરૂરી ઓક્સિજનના જથ્થાના સપ્લાયમાં કોઈ સમસ્યા નહીં આવે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ હવે ભારતની મેડિકલ ઓક્સિજન ઉત્પન્ન કરતી સૌથી મોટી કંપની બની છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ હવે દરરોજ 700 મેટ્રિક ટનના બદલે 1000 મેટ્રિક ટન મેડિકલ જરૂરિયાતવાળા ઓક્સિજનનું ઉત્પાદન કરે છે, જે ભારતમાં ઉત્પન્ન થતા ઓક્સિજનના 11% જેટલો જથ્થો છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીની વ્યક્તિગત દેખરેખમાં જામનગરથી ઓક્સિજનની સપ્લાયને સુચારુ રાખવા ખાસ રણનીતિ બનાવાઈ છે, જેથી દેશમાં ક્યાંક ઓક્સિજનની કમી ન સર્જાય અને સાથે જ ઓક્સિજનને હોસ્પિટલો સુધી પહોંચાડી શકાય, જેના માટે પણ યુદ્ધ સ્તરે કામ ચાલી રહ્યું છે. એપ્રિલ 2021માં રિલાયન્સે 15,000 મેટ્રિક ટન ઓક્સિજન પૂરો પાડ્યો છે, જેના થકી રિલાયન્સે લગભગ 15 લાખ દર્દીઓને મદદ પહોંચાડી છે. સુરતથી સમાચાર. નાગરિકોને વિનામૂલ્યે મળશે વીમા કવચ. 1 લાખનું કોરોના વીમા કવચ આપવામાં આવશે. સીઆર પાટીલ કોરોના કવચ વીમા યોજનાનો શુભારંભ થયો. 1 કરોડ રૂપિયાના પ્રીમિયમ સામે 100 કરોડ રૂપિયાની સમ એશ્યોર્ડ રકમ છે. મુક્તિ તિલક ફાઉન્ડેશન દ્વારા સુરતના નાગરિકો માટે સીઆર પાટીલ કોરોના કવચ વીમા યોજનાનો શુભારંભ થયો છે. શુભારંભ કાર્યક્રમમાં ઉદ્યોગપતિઓ, સામાજિક આગેવાનો અને રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે યોજનાનો શુભારંભ થયો.
1 મે થી 5 મે સુધી આ પોલિસી ખરીદવાની છે. 1 મે થી 5 મે સુધી પોલિસી ખરીદેલી હશે એમને જ આ પ્રીમિયમની રકમ મળવાપાત્ર થશે, જેની અંદર વીમો 1 લાખ રૂપિયાનો અને સમય મર્યાદા 6.5 મહિનાની, એટલે કે 195 દિવસની સમય મર્યાદા. આ સ્પેશિયલ કોરોનાની પોલિસી છે. આમાં કોરોનાની એમને સારવાર ટોટલ ગવર્મેન્ટ એપ્રુવડ જે પણ હોસ્પિટલ છે એની અંદર ફ્રી મળશે અને એમને પરત.
માનવ સેવા એ જ પ્રભુ સેવા, આ સૂત્રને સાર્થક કરી રહ્યા છે ગીર સોમનાથના એક શિક્ષક. કોરોનાના આ કપરા કાળમાં બજાવી રહ્યા છે બેવડી ફરજ. ગીર સોમનાથના તાતીવેલા શિક્ષક મહામારીમાં નિભાવી રહ્યા છે માનવ ધર્મ. શાળાના આચાર્ય રમેશ રામ બપોર સુધી શાળામાં ફરજ બજાવે છે, જ્યારે રાત્રે સેવા આપવા માટે સિવિલ કોવિડ હોસ્પિટલ પહોંચી જાય છે. હોસ્પિટલ બહાર બેઠેલા દર્દીના સગાઓને આશ્વાસન આપે છે. એટલું જ નહીં, પીપીઈ કીટ પહેરીને હોસ્પિટલમાં દર્દીઓના ખબર અંતર પૂછે છે. દર્દીઓને કંઈ જરૂર હોય તો પૂરી કરે છે. જાણે પોતે જ દર્દીના સ્વજન હોય તેવી રીતે સેવા કરે છે. હોસ્પિટલના તબીબો પણ આ શિક્ષકની સેવાને બિરદાવી રહ્યા છે.
દરેક જગ્યાએ, દરેક રાજ્યમાં આમ તો કોરોના છે એટલો બધો ફેલાયેલો છે કે આરોગ્ય સ્ટાફ છે એ પોતે અત્યારે પોતાનું 100% મૂકીને કામ કરી રહ્યો છતાં પણ ક્યાંક ને ક્યાંક એ પહોંચી શકતો નથી. ત્યારે આપણે સૌએ એક નાગરિક તરીકે, એક ભારત માતાના એક સપૂત તરીકે આપણે સૌએ એક પ્રણ લેવું જોઈએ અને એક મદદ માટે એક આશા એ આરોગ્ય કર્મચારીને આપવી જોઈએ કે અમે તમારી સાથે છીએ, જ્યાં પણ જરૂર પડે, જેવી પણ જરૂર પડે, જે પણ મદદની જરૂર પડે એ અમુક તમામ ઘટતું કરવા માટે તૈયાર છીએ.
શાળાએ ગયા પછી ત્યાં એમના છોકરાઓને ભણાવ્યા પછી અથવા તો એનું જે કામ છે એ પૂરું કર્યા પછી પ્રિન્સિપાલ તરીકેનું વધારાનો સમય એક્સ્ટ્રા 6 કલાક લોકો નોકરીથી થાકી જાય છે જ્યારે સાહેબ અહીંયા આવે છે, વોર્ડમાં રાઉન્ડ લે છે, કાંઈક દર્દી માટે નવું સારું શું કરી શકીએ એ કરે છે. અને સવારે ટૂંકમાં એકવાર આવી જાય પછીથી અત્યારે રાત્રે 9-10 વાગ્યા સુધી અહીંયા જ રહે છે.
હાલ રોકાઈશું એક વિરામ માટે, આપ જોડાયેલા રહો.